મિત્રો, અત્યારે મનરેગા કૌભાંડના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ચૈતર વસાવાએ કહ્યું છે કે મેં કહ્યું હતું કે હીરા જોટવા મનરેગા કૌભાંડના માસ્ટર માઇન્ડ છે અને આજે આ વાત સાચી પડી છે. તેઓ આપ નેતાનો મોટો દાવો સામે આવ્યો છે. મિત્રો, સમાચાર વિસ્તારથી જાણીએ તો આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ એક મહત્વના મુદ્દા પર વિડીયોના માધ્યમથી પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે અગાઉ મેં પુરાવા સાથે જાહેર કરીને કહ્યું હતું કે મનરેગા કૌભાંડના માસ્ટર માઇન્ડ કોંગ્રેસના નેતા હીરા જોટવા છે, તે વાત અત્યારે મિત્રો સાચી પડી રહી છે. મેં ત્યારે પણ જાહેર કર્યું હતું કે ભાજપ અને કોંગ્રેસના નેતાઓએ સાથે મળીને આ કૌભાંડ કર્યું છે. ત્યારે શાસક પક્ષના એક સાંસદે તેમનો બચાવ પણ કર્યો હતો. ત્યારે હીરા જોટાવાએ મારા વિરુદ્ધ ચીમકી ઉચ્ચારી હતી કે ચૈતર વસાવા પર ગુજરાતમાં ક્યારે પણ ન થયો હોય એટલો મોટો માનહાનિનો કેસ કરીશ, પરંતુ આજે મારી વાત સાચી સાબિત થઈ છે. ભરૂચના એસપીએ આખરે હીરા જોટાવા અને તેમના દીકરાની મિત્રો ધરપકડ પણ કરી લીધી છે.